આજ બધાનો વ્યાજ આવી ગયો છે. આજનો દિવસ તો ટકા ટક ગયો છે હો. એ હું જાય ત્યાં અત્યારે આજ મગજની ચોટી નથી એટલો નહીં, બરોબર? દાંત કેના કાચનો આ જોક માર્યો તે મેં કઈ બોલવાની દીધા કેટલા ગણતો તું બોલે.
લાવો ગણી દઉં. હું શું કહું છું કે હા, એક જોરદારની ધમાકેદાર ઓફર આવી છે અને મને ખ્યાલ છે ત્યાં સુધી હા તમારા માટે જ છે અને તમારા માટે જ બની છે.
કે જો ભાઈ, હું બાટલી પીઉં છું, બાટલીમાં ઉતરતો નથી, બરોબર?
અરે જાડુભાઈ, વાત જ જવા દો, વાત જ જવા. એવા સમાચાર લઈને આવ્યો છું કે વાત જ જવા દો. કહું,
હા, કઈ ગયો આવ્યો છો તો હવે કઈ ગયો.
જુઓ, આ વખતે મેં તમારા માટે એક એવી હિરોઈન પસંદ કરી છે ને કે એને જોઈને તમે તરત હાચ પાડી દેશો. મતલબમાં એ તમને જોઈ જશે ને એકવાર તો તમારી જે હીરો જેવી સ્ટાઇલ, આહા, તમારા ભંભોટિયા જેવા ગાલ, આહા, હાથી જેવા કાન, ઓહો, તમારી આંખો આંખો તો ખબર નહીં કેવી છે.
એક મિનિટ, એક મિનિટ. આ વખાણ કરે છે કે
ના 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 ના, વખાણ જ છે, હા, તમે સમજ્યા નહીં. જુઓ, હા હું શું કહું છું, હા કેટલા રૂપિયા છે?
બે?
બે બે લાખ. અરે જાડુભાઈ, ખરેખર તમે ઉઘરાણીમાં માસ્ટર છો. હા, મને કેમ ખબર કે બોલો આ વ્યાજના જ પૈસા છે?
એ તો તને મારા ધંધાની ખબર છે એટલે તને ખબર જ હોય ને. એ તો બધું ગયું, એ બધું ગયું.
મને કેમ ખબર કે
ઘેલે પાંચ છોકરી ઓલ ફેલે કઈ ગયો છો, ફોટો બતાવીને પૈસા લઈ ગયો, એનું શું છે?
તો પાંચ છોકરીઓને મેં જુઓ ત્યારે તમે સમજ્યા નહીં, એમાં તમારી ભૂલ છે.
એકાદીમાં તો કલાઈ બાપા.
હા, પેલી છોકરીને જ્યારે મેં વાત કરીને ત્યારે તમે તમે છે ટોપી પહેરીને મતલબમાં તમારો ફોટો મોકલ્યો હતો. હવે ટોપી વાળો એને નહોતો ગમતો, ના પાડી દીધી, તો હું શું કરું? એ પૈસા ગયા. હા, બીજીની વાત કરીએ તો બીજીને છે ને મેં તમારો ફોટો મોકલ્યો, એ ટોપી વગરનો હતો, પણ ટોપી વગરનો હતો તો વાળ બધા આંખ ઉપર હતા. હવે આંખ જ નહોતી દેખાતી તો એ કે આ તો આંધળો હશે, એટલે એને ના પાડી દીધી. ત્રીજી છોકરીની વાત કરું ને તો ત્રીજી છોકરીએ એવું કર્યું કે તમારું
કઈ ત્રીજી છોકરી કઈ માય આ અત્યારનું શું છે એ કે
અત્યારનું છે ને ફૂલ એન્ડ ફાઇનલ છે. આ વખતે જે પૈસા આપશો ને એનાથી ફાઇનલ થઈ જવાનું છે. મને તો સપનું દેખાઈ રહ્યું છે, એ હિરોઈન છે, ફિલ્મોમાં કામ કરે છે, અને જાડુભાઈ એણે મને ત્યાં સુધી કીધું છે કે મારે એક જાડિયા છોકરા સાથે જ લગ્ન કરવા છે, જે ગોલ મોટોલ હોય, હાઈટ બોડીમાં હોય, જે થોડોક સાંભળો હોય, થોડાક વાલ સારા હોય, અને ગાર્ડનમાં એની સાથે મારે હાથોમાં હાથ નાખીને બંનેને ફરવું છે ને રમવું છે ને રમતા રમતા બંને એક સાથે, આહા હા હા હા, શું નજારો હશે. જાડુભાઈએ તો એની કમરમાં હાથ નાખેલો હશે અને જાડુભાઈ ગોળ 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 ફરતા હશે અને હિરોઈન તો ઉડતી હશે. આહા, અપ્સરા, જાડુભાઈ અપ્સરા, જાડુભાઈ અપ્સરા.
આ ક્યાં ગયો? પાછો ટોપી પહેરાવી ગયો.
હા, શું વાત કરે? સાચું? મારો સાળો આટલા બધા પૈસા? હા, આજે આવવા દે, આવવા દે, આજે તો જો એને સ્કીમમાં ઉતારું. એ સાળા સાહેબ, સાળા સાહેબ, સાળા સાહેબ, સાળા સાહેબ, અરે કેમ છો?
અરે શું છે પણ આ? અરે મજામાં જ છું ભાઈ, તમે કેમ છો?
ક્યાં ફરી આવ્યા?
અરે ફરવા ખાઈ નહોતો ગયો, હા જરાક મિત્રને મળવા ગયો હતો.
આજે મેં કંઈક નક્કી કર્યું છે,
નક્કી કર્યું છે? શું નક્કી કર્યું છે?
તમને પૈસાદાર બનાવવા છે,
પૈસાદાર? મારે પૈસાદાર ક્યાં બનવું?
બહુ પૈસાવાળા બનાવવાના છે.
અરે પૈસાવાળા તો ઠીક છે, પણ તમે આપ, અરે છોડો, મગજ ફેરવી નાખ્યું તમે તો. હા
અરે મારી વાત સાંભળશો ને તો તમારું મગજ હજુ ગુમર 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 થઈ જશે. એવી સ્કીમ લાવ્યો છું, એવી સ્કીમ લાવ્યો છું, સીધા એક ના પચાસ.
હો પચાસ હું મારે પાંચે નથી જોતા તમારા. હા સ્કીમ, અરે ભાડમાં ગઈ સ્કીમ.
અરે એકવાર સાંભળો તો, અરે એકવાર સાંભળવી તો પડે જ ને.
અરે દર વખતે સ્કીમ આપી આપી
અરે બને એવી શું સાંભળવી પડશે.
ગુસ્સે થઈ જાય છે. હા તો શું સ્કીમ છે?
સ્કીમ એવી છે કે લોકો લોકો છે ને આપણે ત્યાં આવશે એટલે આપણે એક રેસ્ટોરન્ટ ચાલુ કરવાનું છે, બહુ મસ્ત રેસ્ટોરન્ટ. લોકો ત્યાં આવશે, ચાખશે ચાખશે, પૂરી પ્લેટના પૈસા આપશે ને ચાખીને જતા રહેશે.
હા આવશે, હા ચાખશે. હા કઈ સ્કીમ છે?
એ મારી સ્કીમ છે. દિમાગ દિમાગ બહુ દિમાગ ચલાવીને બહુ રિસર્ચ કરીને આ સ્કીમ બનાવી છે.
જો જો રોનક કુમાર, તમે હજી નાના પડો આમાં, હું આ બધું ગામમાં કરીને બેઠો છું અને તમે મને બટલીમાં. નહીં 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 પ્લીઝ, નહીં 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 નહીં. અચ્છા ગુસ્સે નહીં થતા બોલ.
અરે એકવાર સાંભળો તો ખરા, સ્કીમ બહુ મસ્ત છે. એમાં કેવું છે કે આપણે છે ને રેસ્ટોરન્ટ બનાવવાનું એકદમ મસ્ત, બધા પેલા ઇન્સ્ટા વાળા ઇન્ફ્લુએન્સરને બોલાવી બોલાવીને જાહેરાત કરાવવાની, એકવાર આવો, અહીંયા આવો, બહુ મસ્ત ટેસ્ટ, પાંચ હજાર રૂપિયામાં રીલ બનાવી આપશે. પછી લોકો આવે ને એટલે છે ને એકદમ બકવાસ ખાવાનું બનાવીને છે ને પીરસી દેવાનું. પેલો ટેસ્ટ કરશે, જતો રહેશે, બાકીનું બધું છે ને એમને પડ્યું રહેશે. બીજો કસ્ટમર આવે એને પાછું એને પીરસી દેવાનું. એને એકના પચાસ, એક ચમચી ખાશે, બાકી બધું છોડીને પેલો.
હા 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 ઓકે સરસ કરો. હા હા ઓલ the best.
તો Investment કરો, આટલી મસ્ત સ્કીમ આપી, એકના પચાસ, ઇન્વેસ્ટમેન્ટ કરો.
નથી મારી પાસે એક રૂપિયો પણ નથી.
અરે છે છે આમાં છે પૈસા, પૈસા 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 છે પૈસા.
દૂર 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 દૂર. જો આવી રીતના છે ને તમે જે આ કરી રહ્યા છો એ સારી વાત ના કહેવાય. હા
અરે હું તમને પૈસાદાર બનાવવાની કોશિશ કરી રહ્યો છું, લાવો પૈસા લાવો.
હા જો પૈસા આપું છું પણ હા વ્યાજ સહિત પાછા લઈશ. હા હા
અરે વ્યાજ પચાસ ગણા પાછા આપીશ, લાવો પૈસા.
લો, તો લો ને.
જાઓ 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 જાઓ, હવે નફો લેવા આવજો, જાઓ.
પગ મૂકતાની સાથે છે. હે, શું છે? હા હા, ઘરમાં પગ મૂક્યો નથી થતો. પગ મૂકીએ એટલે તરત જ બધા, ખબર નહીં કેમ ખસમ.
આદિ, આદિ, આદિ,
શું છે? શું છે? શું છે?
જો હું કઈ.
જોઈ રહ્યો છું. હા, મેં પણ પીલું ટી શર્ટ, તે પણ પીળી સાડી. વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ, ક્યાં ગયા હતા?
લેણદારો પાછળ પડી ગયા હતા, ફોન ઉપર ફોન કરતા હતા, મને કિડનેપ કરવા જ આવતા હતા. ત્યાં ત્યાં પહોંચીને મેં પૈસા આપી દીધા. મેં તો લો તમારા પૈસા, તમારા પૈસા, તમારા પૈસા.
અચ્છા, વાહ, કેટલા સારા છો તમે તો.
વાહ, મહાન.
પણ હવે જે લેણદાર તમારા જીવનમાં આવશે ને એ તમારું જીવન તહેસ મહેસ કરી નાખશે, બરબાદ કરી નાખશે અને સાથે સાથે આપણું ઘર પણ ભાંગી જશે.
ભાંગેલ તૂટેલ જેવી વાતો શું કામ કરે છે? અડધી ભાંગેલી તો તું છે, હે, અને હું પણ અડધો ભાંગેલો છું. હવે કેટલા
પણ ધણનો દીકરો મોઢામાંથી એમ નહીં પૂછે કે શું થયું.
લાગે છે થોડીક રફ લેંગ્વેજમાં આવી ગઈ છું એટલે પૂછવું જ પડશે, શું થયું છે?
કાન જોવામાં
તૂટ્યા નથી ગઈ હતી કેમ?
બુટ્ટી, સોનાની ગોલ્ડ બુટ્ટી ખોવાઈ ગઈ, હમણાં જ ખોવાઈ ગઈ રિસેન્ટ મારાથી ક્યાંક ખબર નહીં કાઢીને.
છે તો ખરા નાની નાની. બહુ સારી વાત કહેવાય, સોનું ખોવાય તો ડબલ થાય, એટલે ભગવાન તારી પાસે વધારે સોનું મતલબમાં આપશે. હા, ભગવાન તને આપશે એટલા માટે ખોઈ નાખ્યું છે, ચિંતા નહીં કરતી. હું જાઉં.
જરાય નહીં ભાગી ગયું. આદિ, તમને આપણા તૂટેલા ફૂટેલા ભંગાર જેવા સંસારના સમ છે, સડી ગયેલા પ્રેમના સમ છે. જો તમે મને પૈસા નહીં આપ્યા ને તો આત્મહત્યા કરવાનો વારો આવશે
હે શો, રામ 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 રામ. મને આખી શું
તમારો, તમારો.
જો મારી પાસે કઈ નથી, છેલ્લા આટલા જ બચ્યા છે. હમણાં જ જમાઈ અડી ગયા, એટલે સોરી જમાઈ લઈ ગયા.
પૈસા ખૂટે છે આદિ, પૈસા આપો, નહીં તો હું પણ સતી થઈશ અને તમને પણ સતા કરતી જઈશ.
શું કામ આવું કરો છો મારી સાથે? શું કામ? હા, મહેનતથી કમાણીના રૂપિયા પાય પાય ભેગી કરીને પરસેવો પાડી પાડીને લઈને આવું છું અને ઘરમાં પગ મૂકવાની સાથે જ બધા બેઠા હોય છે ભૂખ્યા વરુની જેમ.
કોણ કરે છે?
સાલા ભટકાઓ ભરો છો તમે લોકો, જરાય શરમ જેવું નથી તમારે.
Shut up!
કેટલા હવે નથી,
હવે જોતા પણ નથી. છટકો.
પાણીનું પણ નહીં પૂછે કોઈ.
હા તો હું કઈ નોકર છું? બટા,
મમ્મી રડજો નહીં, રડજો નહીં, સુનામી આવી જશે.
મમ્મી, શું થયું બેન? મમ્મી કેમ રડો છો? હા, શું થયું?
બટા, આ મારો ગોટણ બહુ દુખે છે. આ દાદરા ઉતરતી હતી ને તો પડી ગઈ ને અહીંયા બેહી ગઈ ઠપ થઈને.
ધ્યાન રખાય ને, ધ્યાન રખાય. આપણે ચડવા ઉતરવાનું નહીં, ઉપરનું કામ હોય તો દામિનીને કહી દેવાનું, મીરાને કહી દેવાનું. તમારે આવું બધું નહીં કરવાનું, ઠીક છે? હું જાઉં.
બટા, એક મિનિટ, એક મિનિટ બટા, તારું કામ છે. તું મારી વેદના નહીં સાંભળે તો કોણ સાંભળશે, મારો દીકરો?
મમ્મી શાંત થઈ જાઓ, તમે શાંત થઈ જાઓ. ભાઈને તમારી વેદના ના દેખાય તો કઈ વાંધો નહીં, તમારો પગ કપાવવો પડશે એ જ ને.
નહીં, તમારો પગ નહીં કપાય, પગ નહીં કપાય મમ્મીનો, કહી દઉં છું.
ઓપરેશનના પૈસા ક્યાંથી લાવીશું? ખોટો પગ તો લગાવવો પડશે ને મમ્મીને.
નહીં નહીં, ખોટો પગ પણ નહીં લાગે, મમ્મીનો પગ એમનેમ રહેશે. લે પૈસા.
ભાઈ પૈસા લઈ લઉં છું, વાંધો નહીં.
બટા, પણ પણ બટા, આટલા રૂપિયાથી કાંઈ નહીં થાય.
પછી હાલવા ચાલવા માટે વોકર તો લાવવું પડશે ને ભઈલા.
તો વોકરને તું આગળ લઈને શું કામ આવે છે? હા મમ્મી, મમ્મી જુઓ, મમ્મી શાંત થઈ જાઓ.
મમ્મી,
હા, તમારો દુઃખ અને દર્દ હું સમજી શકું છું, પ્લીઝ. હા જુઓ, હવે રડતા નહીં, રડતા નહીં મમ્મી. હું છે ને હા કઈ જુગાડ કરીશ.
આવે ભાઈ પાસે પૈસા નથી એટલે તો જુગાડ કરવાનું કહી છે. બાકી ભાઈ પાસે પૈસા હોય તો આમ આમ પૈસા નો આપી દે.
બટા, લઈ લે, લઈ લે, બિચારો આપે છે મારો દીકરો.
તારો ભાઈ હજી ગરીબ નથી. અરે પાંચ જાડિયા વધારે ગોતશે, પણ કોઈ દિવસ તમને કઈ ઓછું નહીં આવવા દે. ગમે તે થઈ જાય. રડતી નહીં મારી બેની, રડતી નહીં. લે લે માં લે, તું પણ યાદ કરજે તારા દીકરાને.
બટા, લઈ લે.
હા,
પહેલા હું શું કહું છું, બધા પૈસા મમ્મી માટે જ તે. આ અબલા બેનનું તો વિચાર કર.
હજી એક જાડીઓ મળવા દે, એક જાડીઓ હજી આવો મળી જાય ને તો જો તું બખ્ખા પાડી દઉં, બખ્ખા. હા, તારું પણ દુઃખ દૂર કરી નાખીશ. અને તમારું આ રૂપિયાથી જે કંઈ પણ દવા થાય ને કરાવી લેજો. જો ઓપરેશન કરાવવાનું થાય ને તો પગ બીજો નહીં નખાવીએ. હા હા, કઈ ઊંટ બૂટનો પગ નહીં નખાઈ આવતા, નકર પછી તમારે જોવાનું કેમ? આમ
Thank you બટા, તારા જેવો દીકરો અંધાઈને દે બધાને.
હવે મારાથી વધારે રોવાઈ જશે એના કરતા સારું છે કે હું જતો રહું છું.
તું જા ભાઈ જા. ઓય મમ્મી, બંધ કરો, ઓવરએક્ટિંગ બંધ કરો.
મારી મમ્મી, મારી બેન, મારા જમાઈ, મારી ઘરવાળી કેટલા દુઃખમાં છે બધા. પણ બધાને રૂપિયા તો આપી દીધા, હવે શું છે? ઇમોશનલ બંધ કર. તારી પાસે કેટલા બચ્યા એ જો, પેલા આગળના ખીચામાં. નહીં નહીં, એ નોટ તું એમ ના કહેતી કે હું એક જ છું. મારાથી તને નહીં જોવાય. તારી ભાઈ બેન, માસી, ફૂઈ, પપ્પા, કાકા, બાપાને બધાને બહાર કાઢ. નથી, તને એકને જોઈને તો મને વધારે દુઃખ થશે. ઓલા જાડિયાને હિરોઈન પણ ગોતીને આપવાની છે. પાંચસો રૂપિયામાં હિરોઈન ક્યાંથી લાવીશ?